જય દ્વારકાધીશ ખેડૂત મિત્રો. આજે આપણે સુરેન્દ્રનગર જિલ્લાના ધ્રાંગધ્રા તાલુકાના જેગડવા ગામે આવ્યા છીએ અને જેગડવા ગામના ખેડૂતે આપણું ગ્રીન ઇન્ડિયા ખાતર આ વર્ષે પહેલી વાર ઉપયોગ કર્યો છે અને પહેલી વાર ઉપયોગ કરી અને એની એરંડાનું વાવેતર કર્યું છે. હવે આપણે નાની મોટી એરંડામાં ખેડૂતને શું ફાયદા થયા, ખેડૂત અગાઉ રાસાયણિક દવા, રાસાયણિક ખાતર વાપરતા હતા, એમાં એને શું ફાયદા દેખાણા અને આપણું ગ્રીન ઇન્ડિયા ખાતરમાં એને શું ફાયદા દેખાણા, એ આપણે ખેડૂત હારે ચર્ચા કરીએ. તો તમારું નામ શું?
લો, આમ છે. હા, મારું નામ દયાલાલ રામજીભાઈ વોરા, ગામ જેગડવા, તાલુકો ધ્રાંગધ્રા, જિલ્લો સુરેન્દ્રનગર.
તમારો મોબાઈલ નંબર?
મારો મોબાઈલ નંબર છે 8866057710.
ઓકે.
હા.
હવે ભાઈ, આપણે ટૂંકમાં તમે અગાઉ તો રાસાયણિક ખાતર અને રાસાયણિક દવાનો ઉપયોગ કરતા હતા, કારણ કે ગ્રીન ઇન્ડિયા તો તમને ગયા વર્ષેથી જ મળ્યું અને પછી તમે એરંડામાં ઉપયોગ કર્યો.
હા. યસ.
જનરલ જ્યારે તમે રાસાયણિક દવા અને રાસાયણિક ખાતરનો ઉપયોગ કરતા હતા તો ત્યારે એ સમયમાં તમને કેવા રિઝલ્ટો મળતા, પાક કોઈ પણ હોય?
એ જે આપણે આ વખતે જે ગ્રીન ઇન્ડિયાનું આપણે આ જે ઓર્ગેનિક ખાતરનો ઉપયોગ કર્યો, એટલે ઓર્ગેનિક ખાતરનો તો ખૂબ જ ફાયદો છે, એમ કે જેવી તેવી વાત નથી. કે પહેલા તો છે એ જમીનની અંદર એકદમ સારો એવો ફાયદો કરે છે.
બરાબર.
પછી એમ કે આનાથી છે એ ભવિષ્ય પણ ઉજળું રહે છે.
ઉજળું રહે છે, ચોક્કસ.
હા, અને અમને તો એવો અનુભવ થયો છે આ વખતે કે આ ઓર્ગેનિક ખાતર વાપર્યું ગ્રીન ઇન્ડિયાનો, એટલે અમારે એક તો જાણે એવું લાગ્યું છે કે અમારે અંદર ઉગારો નથી આવ્યો, ઉગારામાં ફાયદો થયો છે.
બરાબર.
એટલે કદાચ એની ખાતરની ઇફેક્ટ હશે.
હશે, હા.
હા, પણ એની સાથોસાથ જે એનો ગ્રોથ રેટ છે તો એ ગ્રોથ રેટ છે ને એ અમને ખૂબ જ સંતોષકારક મળ્યો છે.
ઓકે, ખૂબ સરસ. અને નહીતર એરંડાનું ઝાડવું પ્રમાણમાં મોટું હોય, કારણ કે જીરું છે, ધાણા છે, એ પ્રમાણમાં ઝાડવા નાના હોય અને આપણો છોડ ખૂબ મોટો હોય અને છતાંય તમને આટલું ખૂબ સરસ રિઝલ્ટ મળ્યું છે.
હા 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 પણ એક વસ્તુ કહું ભાઈ, કે જ્યારે અમે લેટ છીએ, જ્યારે એરંડાના વાવેતર થઈ ગયા અને 15 દિવસ, 20 દિવસ, મહિનાના વાવેતર થયા પછી અમે આનું આ વાવેતરનું કામ હાથમાં લીધું હતું. અને અમારે તો એવું બન્યું હતું કે આ વાવેતર કરતા પહેલા જમીનમાં એટલું બધું ખડ થઈ ગયું હતું.
ઓકે.
હા, ચોમાસાના વરસાદમાં અમારી જમીનમાં ખૂબ વરસાદ થયેલો.
હા.
એટલે અમે પહેલા તો છે ને કોઈ પણ બીજા હાથી આંક્યા વગર હળી જ નાખી.
સીધે એરંડા વાવી દીધા.
સીધા હળી અને અમે લીટા પાડી અને એરંડા સોંપી દીધા.
ઓકે, ખૂબ સરસ. બીજું, ધ્રાંગધ્રા તાલુકાના આસપાસના વિસ્તારોમાં કોઈ ખેડૂતને ખાતર જોતું હોય તો ગંજેલામાં અમારા ડીલર છે પ્રદીપભાઈ મેરુભાઈ મોઘરિયા. પ્રદીપભાઈ, તમારો મોબાઈલ નંબર બોલો.
98259 74117.
મિત્રો, ધ્રાંગધ્રા વિસ્તારના આસપાસના ખેડૂતોને ખાતર મેળવવા માટે મેરુભાઈનો કોન્ટેક્ટ કરજો. અને બીજું કે દાદા છે જે ડાયાભાઈ, એને આ એરંડામાં શું રિઝલ્ટ મળ્યું, એની અગાઉની ખેતીમાં શું રિઝલ્ટ મળ્યું, એ તમને માહિતી આપશે. ખેડૂતનો અભિપ્રાય લેજો અને ખાતર માટે મેરુભાઈનો, ભાઈ પ્રદીપભાઈનો કોન્ટેક્ટ કરજો.